Praise the Lord. મિત્રો, આજે આપણે યશાયાનું પુસ્તક તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 1થી 5 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો જે આપણો જે વિષય છે, ઈશ્વરની પવિત્રતા અને આપણો પ્રત્યુત્તર. મિત્રો, યશાયા છઠ્ઠા અધ્યાયની શરૂઆતની કલમમાં જોઈએ તો ઉઝિયા રાજા એ મરણ પામે છે અને ત્યારે યશાયાને યહોવા દેવનું, ઈશ્વરનું ત્યાં દર્શન થાય છે. ઉઝિયા રાજા મરણ પામે છે એની વિશેની માહિતી આપણને બીજો કાળ વૃત્તાંત તેના 26મા અધ્યાયમાં મળે છે. જગતના રાજાઓ, જગતની સત્તાઓ અને જગતના સત્તાધીશો એ રાજ કરે છે, પણ એક સમયે એમનો અંત આવે છે, નાશ થાય છે. પણ ઈશ્વર જે સર્વ સત્તાધીશ અને જેમનું રાજ્ય એ સર્વકાળનું છે, એ હંમેશા એ રાજ કરે છે. જગતની દરેક રાજ્યો, જગતના દરેકે દરેક સત્તાઓ, અધિકાર એ ઈશ્વરના છે, એ એમના અંકુશમાં છે. દરેક સત્તાઓ, દરેક અધિકાર એ ઈશ્વરથી છે અને ઈશ્વર એ જગત પર, સમગ્ર સૃષ્ટિ પર એ રાજ કરનાર એ પરમેશ્વર છે, પરાક્રમી એ રાજા છે. અને જ્યારે યશાયાને આ દર્શન થાય છે ત્યારે બહુ સરસ એવી વાત આ યશાયા છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ. જ્યારે આપણે આ યશાયાનું પુસ્તક જોઈએ છે ત્યારે ઈશ્વરના કેટલાક ગુણો ત્યાં આપણે જોઈ શકીએ છીએ. ઈશ્વર એ જીવંત એ પરમેશ્વર છે. ભલે એ ઉઝિયા રાજા મરણ પામે છે, પણ ઈશ્વર એ જીવંત પરમેશ્વર છે, એ આપણા જીવંત એ રાજા છે. જગતના રાજાઓ નાશ પામશે, મરણ પામશે, પણ આપણા પરમેશ્વર એ એમનું રાજ્ય એ સદાકાળનું છે. તમે પૃથ્વી તથા જગતને રચ્યા હતા તે પહેલા, એટલે અનંતકાળથી, અનાદિકાળથી તે અનંતકાળ સુધી તમે ઈશ્વર છો. ગીત શાસ્ત્ર 90:2. ઈશ્વરનું રાજ્ય એ અનંતકાળનું છે, અનાદિકાળથી તે અનંતકાળનું ઈશ્વરનું એ રાજ્ય છે અને ઈશ્વર એ સર્વ સત્તાધીશ છે. આપણે જોઈએ છે કે એ ઉચ્ચ અને ઉન્નત રાજ્યાસન પર બિરાજેલા આપણા પરમેશ્વર, આપણા ઈશ્વર એ સર્વ સત્તાધીશ છે. તેમનું રાજ્યાસન જગતના દરેકે દરેક એ રાજાઓ અને એમના રાજ્યાસનો કરતા સૌથી ઉચ્ચ અને ઉન્નત એ ઈશ્વરનું રાજ્યાસન છે. એ પરાક્રમી એ રાજા છે. અને મિત્રો, ઈશ્વર એ સર્વ સત્તાધીશ છે. બધી જ ઓથોરિટી, બધી જ સત્તાઓ એ તેમને છે, એ તેમની છે. અને મિત્રો, આપણે જોઈએ છે કે અહીંયા જ્યારે યશાયા યહોવાનું જ્યારે એમને દર્શન થાય છે ત્યારે એ જે સરાફો છે અને એ સરાફો એ એમની પાંખો દ્વારા એમનું મુખ, પગ એ ઢાંકે છે, એ બાબત પણ આપણે જોઈએ છે. શા માટે?
એ જે સરાફો છે એ પોતાનો મોં એટલા માટે ઢાંકે છે કારણ કે ઈશ્વરની પવિત્ર હાજરી એ એટલી અતિ પવિત્ર છે કે તેમને એ જોઈ શકતા નથી. એના માટે એ લોકો પોતાનું મુખ પોતાની પાંખો વડે એ ઢાંકે છે. આપણને ખબર છે નિર્ગમનનો 33મો અધ્યાય 20મી કલમ, તું મારું મુખ જોઈ શકતો નથી કેમ કે મને જોઈને કોઈ માણસ જીવતો રહી શકતો નથી. નિર્ગમન 33:20 યહોવા દેવ મૂસાને કહે છે. અને એટલા માટે આ જે સરાફીમ છે એ એમના પાંખો વડે પોતાનું મુખ એ ત્યાં ઢાંકે છે અને એમના પગ પણ એ ઢાંકે છે. એનું કારણ કે જ્યારે આપણને નિર્ગમન 3મો ત્રીજો અધ્યાય 5મી કલમ આપણને ખબર છે, જ્યારે મૂસા એ બળતા ઝાડવાની પાસે જાય છે ત્યારે ઈશ્વર કહે છે કે ભાઈ તારા ચપ્પલ કાઢ, કારણ કે જે જગ્યાએ તું ઊભો છે એ પવિત્ર જગ્યા છે. તો આ જે સરાફીમ છે એ બધા પોતાના પાંખો વડે પોતાના આંખ, પોતાનું મુખ અને પોતાના પગ ઢાંકે છે, કારણ કે જેમની સામે એ લોકો છે એ એટલા પવિત્ર છે કે એમની સમક્ષ એ દ્રષ્ટિ પણ કરી શકતા નથી, એમની સમક્ષ એ આવી પણ શકતા નથી. માટે એ પોતાના આંખ, પોતાનું મુખ અને પોતાના પગ એ ત્યાં ઢાંકે છે. અને મિત્રો, ઈશ્વરનું ગૌરવ ત્યાં, ઈશ્વરનો મહિમા આપણે ત્યાં જોઈએ છે. અને એ જે સરાફીમ છે, એ જે સરાફો છે, એ બધા પવિત્ર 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 એ ત્રણ વાર ત્યાં પોકારે છે. અને બાઇબલમાં જ્યારે આપણે આ પવિત્ર શબ્દો જ્યારે જોઈએ છે, અને આ જગ્યાએ ઈશ્વરના ઘણા બધા ગુણો પવિત્ર શાસ્ત્રોમાં આપેલા છે, પણ આ એક જ ગુણ છે કે જેને અહીંયા ત્રણ વાર રિપીટ કરવામાં આવે છે. પવિત્ર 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 એ રિપીટ એટલા માટે કરવામાં આવે છે કે ઈશ્વરનો સૌથી શ્રેષ્ઠ, એ ઈશ્વરનો સૌથી મહાન અને એ ઈશ્વરનો એ પવિત્ર ગુણ છે, એટલા માટે એને વારંવાર એને ભાર આપવાને માટે એને ત્યાં રિપીટ કરવામાં આવે છે. અને જોઈએ છે કે ઈશ્વર યહોવા પવિત્ર પવિત્ર છે અને આખી પૃથ્વી તેમના ગૌરવથી ભરપૂર છે. ઈશ્વરનું ગૌરવ બાઇબલમાં અલગ અલગ જગ્યાએ ત્યાં આપણે નિહાળી શકીએ છીએ. જો જૂના કરાર જોઈએ તો ઈશ્વરનું ગૌરવ એ વાદળોમાં નિહાળી શકાય છે, મુલાકાત મંડપમાં આપણે જોઈ શકીએ છીએ, એ પવિત્ર મંદિરમાં જોઈ શકીએ છીએ, અને નવા કરારમાં ઈસુ ખ્રિસ્તમાં પણ આપણે ઈશ્વરનું ગૌરવ જોઈ શકીએ છીએ. અને મિત્રો, ઈશ્વરનું ગૌરવ, ઈશ્વરનો મહિમા એ એટલો અપાર છે કે આપણે એને માપી શકતા નથી. અને ઈશ્વરનું ગૌરવ, ઈશ્વરનો મહિમા આપણી આસપાસ સમગ્ર સૃષ્ટિમાં છે અને કોઈ પણ મનુષ્ય એનો નકાર કરી શકે નહીં, એને અવગણી શકે નહીં. રોમનોને પત્ર તેનો પહેલો અધ્યાય 20મી કલમ, ઈશ્વરનું ગૌરવ, ઈશ્વરના અદ્રશ્ય પવિત્ર ગુણો, ઈશ્વરના અદ્રશ્ય પવિત્ર લાક્ષણિકતાઓ એ સમગ્ર સૃષ્ટિમાં એ દ્રશ્યમાન છે, કોઈ એને અવગણી શકે નહીં. રોમનોને પત્ર 1લો અધ્યાય 20મી કલમ. અને મિત્રો, આ જે ઈશ્વર જે પવિત્ર છે, એમનો જે ગુણ છે એ પવિત્ર, એનો અર્થ આપણે જાણીએ છીએ કે અલગ કરાયેલા, સેપરેટેડ. શાનાથી? સમગ્ર સૃષ્ટિ અને સૃષ્ટિના તત્વોથી એ અલગ છે, એ કોમન નથી, એ યુનિક છે, એ સૌથી અલગ અને જેની કોઈ પણ સરખામણી થઈ શકે નહીં એવા આપણા પવિત્ર પરાક્રમી પરમેશ્વર છે. અને મિત્રો, વચનોમાં ઈશ્વરની પવિત્રતા વિશે બહુ સરસ આપણને સમજણ મળે છે. પહેલો શમુએલ તેનો બીજો અધ્યાય તેની બીજી કલમ, યહોવા જેવા પવિત્ર કોઈ નથી, કેમ કે તમારા સિવાય બીજો કોઈ નથી. ઈશ્વરના સિવાય બીજો કોઈ દેવ, કોઈ પવિત્ર આ સૃષ્ટિ પર, આ જગત પર છે નહીં. અને યશાયા 40મો અધ્યાય 25મી કલમ નોંધે છે, પવિત્ર ઈશ્વર પૂછે છે, તમે મને કોની સાથે સરખાવશો કે હું તેનો જેવો ગણાવું? ઈશ્વરની સરખામણી કોઈની સાથે થઈ શકે નહીં. યહોવા પૂછે, તમે મને કોની સાથે સરખાવશો, કારણ કે મારા જેવો પવિત્ર બીજો કોઈ છે નહીં. અને હોશિયા 11મો અધ્યાય 9મી કલમ, કેમ કે હું ઈશ્વર છું, મનુષ્ય નથી. ઈશ્વર પવિત્ર છે કારણ કે એ ઈશ્વર છે, એ મનુષ્ય નથી. અને મિત્રો, આ ઈશ્વરની પવિત્રતા જ્યારે યશાયા એને દર્શન થાય છે, નિહાળે છે, ત્યારે યશાયાનો પ્રત્યુત્તર આપણે જોઈ શકીએ છીએ. અફસોસ છે મને, મારું આવી બન્યું છે, કારણ કે હું અશુદ્ધ હોઠોનો માણસ છું અને અશુદ્ધ હોઠોના લોકમાં હું રહું છું. મારી આંખો એટલે સૈન્યના ઈશ્વર યહોવાને જોયો છે. યશાયાનો પ્રત્યુત્તર જોઈએ છે કે એ તરત પોતાની પાપી અવસ્થાનું એને ભાન થાય છે અને પોતાના પાપી અવસ્થાની કબૂલાત કરે છે. અને જ્યારે યશાયા એ ઈશ્વરની પવિત્ર હાજરી સામે એ પોતાની પાપી અવસ્થાની કબૂલાત કરે છે, ત્યારે આપણે જોઈએ છે સરાફામાંનો એક એ વેદી પાસેના જે અંગારા છે એ અંગાર હાથમાં લઈને એના હોઠને એ સ્પર્શ કરે છે, એને અડકાડે છે અને કહે છે, તારો દોષ દૂર કરવામાં આવ્યો છે અને તારા પાપનું પ્રાયશ્ચિત થયું છે. ઈશ્વરની પવિત્રતાનો આપણો પ્રત્યુત્તર સૌથી પહેલો, જેમ યશાયાએ કર્યું તેમ એણે પોતાની પાપી અવસ્થાની કબૂલાત કરી. આપણે પણ જ્યારે ઈશ્વરની પવિત્રતા, ઈશ્વરનો મહિમા, ઈશ્વરનું ગૌરવ આપણી આસપાસ છે, તો સૌથી પહેલો આપણો પ્રત્યુત્તર આપણે આપણી પાપી અવસ્થાની એ કબૂલાત કરવી જોઈએ. આપણને એનું ભાન થવું જોઈએ, આપણે એ કન્ફેસ કરવું જોઈએ. અને બીજી બાબત, આપણે પ્રાયશ્ચિતને માટે ઈશ્વરને આપણા જીવનમાં કાર્ય કરવા દેવા જોઈએ. આપણે આપણી કબૂલાત કરવી જોઈએ. પાપોનું પ્રાયશ્ચિત આપણે ઈશ્વરની મદદથી આપણે એ કરવું જોઈએ. અને આપણે જોઈએ છે કે એ અંગારા દ્વારા એના હોઠોને સ્પર્શ આપવામાં આવે છે અને આપણું પ્રાયશ્ચિત એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. વધસ્તંભ અને વધસ્તંભ પર વહેલું રક્ત અને એ રક્તમાં જ આપણા પાપોનું પ્રાયશ્ચિત છે. અને મિત્રો, આ છે યશાયાનો પ્રત્યુત્તર. મિત્રો, આપણી આસપાસ ઈશ્વરના પવિત્ર અને ગૌરવ આખી સૃષ્ટિ ભરેલી છે અને આપણી પાસે ઈશ્વરના પવિત્ર વચનો છે. આપણો પ્રત્યુત્તર એ જ હોવો જોઈએ જે યશાયાએ કર્યું, એ પાપી અવસ્થાની કબૂલાત અને પ્રભુમાં, ઈશ્વરમાં આપણે આપણું પ્રાયશ્ચિત આપણે પ્રાપ્ત કરીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્ત દ્વારા આપણું પ્રાયશ્ચિત થાય એ જ આપણો પ્રત્યુત્તર હોવો જોઈએ. અને મિત્રો, આ જ બાબત એ અયુબ કરે છે. અયુબ ઘણા બધા પ્રશ્નો પૂછે છે અને જ્યારે ઈશ્વર એને જવાબ આપે છે અયુબના 42મા અધ્યાયમાં, ત્યારે એ અયુબ એ છેલ્લે 42મો અધ્યાય 5મી 6ઠ્ઠી કલમ અને એ નોંધે છે, "હું ધૂળમાં તથા રાખમાં બેસીને પશ્ચાતાપ કરું છું." મિત્રો, આ છે પ્રત્યુત્તર અયુબનો. અને હમણાં જ આપણે જોઈ ગયા યશાયાનો પ્રત્યુત્તર. ઈશ્વરની પવિત્ર હાજરીનો આપણો પ્રત્યુત્તર એ આપણી પાપી અવસ્થાની કબૂલાત અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્તમાં આપણા પાપોનો પશ્ચાતાપ, આપણા પાપોની માફી, આપણો પસ્તાવો, એ જ એ આપણો પ્રત્યુત્તર હોવો જોઈએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા સર્વની સહાય અને મદદ કરે. God bless you.